તો પાકિસ્તાન જેલમાં છેલ્લા બે વર્ષથી બંધક Kodinar પંથકના સોખડા ગામના માછીમારનું લાઢી જેલમાં મોત થઈ ગયું. આ માછીમારના મોત બાદ છવ્વીસ દિવસે તેનો મૃતદેહ પાકિસ્તાનથી વાઘા બોર્ડર થઈ અમૃતસરથી હવાઈ માર્ગે અમદાવાદ પહોંચ્યો અને ત્યાંથી તેના વતન સોખડા ખાતે પહોંચ્યો હતો. મૃતક માછીમારનો મૃતદેહ વતન પહોંચતા પરિવારમાં પણ શોક વ્યાપી ગયો.
મૃત્યુ ત્રેવીસ એક બે હજાર પચીસ રોજ થયેલું અને મત્સ્યોદ્યોગ ખાતાના દિલ્હી સરકારમાંથી સૂચના મળતા અત્યારે અમારા ખાતાની ટીમ વાઘા બોર્ડર પર લેવા માટે ગયેલી અને પ્લેન મારફત તેમને અમદાવાદ એરપોર્ટ પર લાવેલ. ત્યારબાદ રસ્તાના માર્ગે એમ્બ્યુલન્સ મારફત એમને અહીંયા એમના માદરે વતન લાવવામાં આવેલ છે.
છેલ્લા ચાર વર્ષથી પાકિસ્તાનની જેલમાં મરીન પાકિસ્તાન મરીને પકડી લીધા હતા માછીમારી કરતા. તો અવારનવાર એના ટપાલને જાણકારી મળતી હતી અમને, પણ કોઈ વાત નથી થતી, બરાબર. હવે અમારા બે ત્રણ વ્યક્તિ હજી મરીન પાકિસ્તાન મરીનમાં પકડાયેલા છે, બરાબર. તો એની એના દ્વારા જાણ મળી હતી અમને કે બાપભાઈનું આવું ડેથ થઈ ગઈ ત્રેવીસ તારીખે.
પાકિસ્તાનની જેલમાં ચાર વર્ષથી કેદ હતા. એની અમને વાયા વાયા ચિઠ્ઠી મેલી સરપંચને, અમારા પરિવારને તે કોઈને હસતા કંઈ માહિતી નથી મેલી. સરપંચને એની રીતે એને બધું ઓલું કર્યું, વીડિયો બહાર પાડ્યા. એ પ્રમાણે અમને પરિવારને વીડિયો બહાર પાડ્યા, એ પ્રમાણે અમને બધું ઓલું થયું, અમને બધી માહિતી મળી. પછી અત્યારે અમને માહિતી મળી એ પ્રમાણે મારે માણસ મારે ઘરે પૂગે છે અત્યારે.